હું બનાવ્યું તું બટા? શીલો. જો કીધું.
હવે તને જવાબ આપે તો ને, જવાબ આપે તો ને.
શિવલાલ
હમ
આય આય તો બટા, આય આય માર દીકરો, આય આય. અંગૂઠો મારો વળી ગયો જો, જલ્દી હાલ. અંગૂઠો વળી ગયો, હરખો કર જલ્દી. આ જલ્દી જલ્દી હરખો કર એટલે બેહી જા, બેહી જા, આય બેહી જા, કર હરખો. હરખો કર જલ્દી, બહુ દુખે છે. અરે વાળવાના નથી, હરખો કરવાનો કહું છું. એમ ના એમ ખેંચ ખેંચ અંગૂઠો, ક્યાંય તૂટી જાહે. આ કર હરખો, હરખો કર. હા
પૂછ તો મટી ગયો, પૂછ તો.
મટી ગયો. આ હું પહેર્યું જો દેતા? અરે વાહ, કોણ લાવ્યું? વાહ,
તમે લેવા.
લે મને તો એક વાલી વાલી કરી લે. લે હાલ હાલ જલ્દી. એમને ત્યાં હું ખાધું અત્યારે?
તે શું ખાધું ભાઈ? હું બનાવ્યું તું?
એ તમે ગમે એ કયો, એ ભાઈ અત્યારે.
હું બનાવ્યું તું? ઉખલી ન કહેવાય, ઉખલી ન કહેવાય.
શીલો ખાધો દીકા.
હેલો આવરી, welcome to my new vlog. તો શિવભાઈ અત્યારે સાયકલમાં બેસીને બધું વીખવા માંડ્યો છે. મેં કીધું હાલ મારો દીકરો વ્લોગ ઉતારવા જાય, તો કે નહીં. આ ગાડી લીધી છે અને સાયકલમાં ગાડી મૂકીને હાકે છે. મેં કીધું હાલ મારો દીકરો આપણે બ્લોગ ઉતાર લઈએ. કે નહીં, મને વિડીયો ઉતારવા મને બોલાવતા નહીં.
એમ
એ થોડોક ઢોંગ કરવા માંડ્યો છે. પછી મેં કીધું ઓલો જે પીળો ડાગલો છે એ ડાગલાને દીકો બનાવીશ અને એને જેસીબી લઈ દઈશ. હાલો હું ને ઓલો પીળો ડાગલો બે જેસીબી લેવા જાય છે. શિવ નથી લઈ દેવાનું, ધ્યાન નથી દેતો. જા એ એનામાં એનામાં જ મશગુલ છે, એને કંઈ ફરક નથી. હે લેવું તાર જેસીબી? હે જેસીબી લેવું તારે? હે જેસીબી લેવું તારે? હાલ તો હું ઓલા ઢીંગલાને લઈ દઉં. હે જો પાછી પડી ગઈ જો. આના ઢોંગ પણ કેવા થતા જાય છે. હાલે શિવભાઈ, હે હું નથી લેવું?
નથી બે હું તો કે હું નથી લેવું.
ના, અરે જેસીબી નથી લેવું એમ કે છે. બે હું તો છે જ જો એને. જો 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 મા ગાડી ઉપર બેસી જાય છે. જો આ જો મમ્મી લઈ લાઈન પાછ ગાડી લઈ લે, ઓલી લાઈટ વાળી,
પેલા તું વાગી જાહે તને.
લાઈટ વાળી ગાડી લઈ લ્યો. લાવો હાલો, લાવો હાલો લઈ લ્યો.
આઈ લે ગાડી.
હવે શિવભાઈ અત્યારે આવતા નથી એટલે આપણે મમ્મી પાસે વયા જાય સામે મને, કારણ કે શિવભાઈને ગમે એટલું કઈ ગમે એટલું એને કહેવું તો શિવભાઈ ઘડીક જ કોઈ ન હોય ને, એને પપ્પા ન હોય ને ત્યારે વળી પાછો આવે.
ઈ વળી આજ વળી.
અત્યારે પપ્પા છે ને એટલે ભાઈને થોડીક હવા આવી ગઈ છે એટલે આવતો જ નથી.
હા,
નથી મમ્મી પાસે જતો, નથી પપ્પા પાસે જતો, ગોપાલ પાસે જતો. બસ પપ્પા તમે હાલો, પપ્પા તમે હાલો, બસ એને પપ્પા ભેગું રમવું છે. ટ્રેક્ટરમાં રમવું, સાયકલમાં રમવું. કા
એ હવાળા થઈ ગયા પા એટલે એમાં વળી આજ કડેલું પહેર્યું છે તે વળી હવા મારશે વળી. જો ને કકડાવે. આમાં પહેરાવો, આમાં કડેલું પહેરાવો. એ કઈ કઈ ખબર પડે નહીં.
એ અત્યારે ક્યારનો પૂછતો હતી કે બા, મેં કીધું બા કેમ ગઈ? કે બા માર્કેટ ગયા છે.
મૂકીને વહી એટલે માર્કેટે આવીને સર શિવલા આય આય તો પાટલા માથે બેહારું.
હવે તને જવાબ આપે તો ને, જવાબ આપે તો ને.
શિવલા આય આય તો બટા, આય આય માર દીકરો, આય આય. અંગૂઠો મારો વળી ગયો છો, જલ્દી હાલ. અંગૂઠો વળી ગયો, હરખો કર જલ્દી. આ જલ્દી જલ્દી હરખો કર એટલે બેહી જાય, બેહી જા, આય બેહી જા, કર હરખો, હરખો કર જલ્દી, બહુ દુખે છે. અરે વાળવાના નથી, હરખો કરવાનો કહું છું. એમ ના એમ ખેંચ ખેંચ અંગૂઠો, ક્યાંય તૂટી જાહે. આ કર હરખો, હરખો કર. હા
પૂછતા મટી ગયો, પૂછતા
મટી ગયો. આ હું પહેર્યું જો દેતા? અરે વાહ, કોણ લાવ્યું? વાહ,
બરોબર, પછી તમે લાવ્યા.
લે મને તો એક વાલી વાલી કરી લે. લે હાલ હાલ જલ્દી. એમ નહીં, ત્યાં હું ખાધું અત્યારે?
તે શું ખાધું ભાઈ? હું બનાવ્યું તું?
એ તમે ગમે એ કયો, એ ભાઈ અત્યારે
હું બનાવ્યું તું? ઉખલી નો કહેવાય, ઉખલી નો કહેવાય.
શીલો ખાધો દીકા. હું ખાધું?
એ એમ હુખડી એમ કહેવાનું કે, પણ હું હું કે છે હુખડી કે
હું ખાધું?
ઉકલી ઉકલી.
હુકલી.
ઉખલી ઉખલી. અને મેં શું બનાવ્યું તું? શીલો કે શીલો,
હે બાએ હું બનાવ્યું તું?
શીલો કે
હજી સાયકલ જો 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 સાયકલ ને ધક્કો મારી દીધા, દેતી નહીં, સાયકલ દેતી નહીં.
ઓલા નહીં બોલે. એમાં એમ છે, આજ બધા ઘરે છે ને. હું બનાવ્યું તું બટા? શીલો. જો કીધું ને શીલો.
ખીલો ખીલો
કાકાને કહી દે, આમ જો કાકાને હામું છે કે કે કહી દે શીલો બનાવ્યો તો કે
શેવો
વિડીયોમાં કહી દે, વિડીયોમાં કહી દે, શીલો ખાધો કે.
કે
હાલ પછી કાકા નો લઈ જાય હો જેસીબી લેવા.
પછી શરદ કાકા નહીં લઈ જાય.
શેવો
આ નથી લઈ દેવું.
કીધું, મેં તને કીધું તું ને.
હમ એ નહીં બોલે, એ બોલે નહીં.
હવે એ હમણે થોડોક મોટો થઈ પછી વાત અલગ છે. અત્યારે તો એ ભાઈ બ્લોગમાં ધ્યાન આપતો બંધ થઈ ગયો છે, એટલે હવે આપણે જબરજસ્તી એને પાછો બ્લોગ બંધ હોય ત્યારે પાછો વાતો કરે, બ્લોગ ચાલુ હોય ત્યારે જ વાત નહીં કરે.
પાણીમાં
એટલે હમણાં બ્લોગ બંધ થાય ને એવો પાછો વાતડો થઈ જાય, તો એ પાછો વાતો કરવા બંધ છે.
હમણાં વાતુર થોડો મૂકશે મારા એક વાગ્યા સુધી, એક વાગ્યા સુધી જાગશે રાતના. અને પછી બપોર મારી ઘરે બપોર સુધી હોય અગિયાર દસ અગિયાર વાગ્યા સુધી. પછી બપોરે અત્યાર સુધી હે
ઓરિજિનલ એના.
ટાઈમ ટેબલ બદલાઈ નાખ્યું છે,
આજ કઈ ટાઢુડી નથી.
ટાઈમ ટેબલ બદલાઈ નાખ્યું છે.
હા, આજ તો બહાર હુવાનું છે ને એટલે થાય હાસુ.
ટાઢોળી નથી, નકર એમ કે બા હાલો ટાઢોળીમાં જાઓ, હાલો ટાઢોળીમાં જાઓ. પછી મને કે ગોપાલ કાકા આવશે તે ગીત ચાલુ કરશે ને પછી હું ડાન્સ કરી, કે હું ડાન્સ કરી તમે ડાન્સ કરજો ને એવું કહેતો. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.